જય માતાજી મિત્રો, હવે અમે આવી ગયા છીએ સિહોર. હવે આપણે સિહોર ડુંગર ઉપર ચડવાનું છે અને બપોર લગીને સેવા એવું કરશું, પછી આપણે જઈશું ખોડિયારમાં. આપણે સિહોર
અમારા ભાઈબંધ તો આગળ જાય,
સિહોર આપણે મંદિર ઉપર બધું બતાવશું, સેવા કરશું. આ આપણો ભાઈબંધ છે,
અમારા બીજા ભાઈબંધ હજી આગળ જાય, એ તમને દેખાડશું આગળ જાય.
બીજા આગળ જાય છે, હમણાં એ બતાવશું.
અહીંયા છે.
બીજી તો ડુંગર ઉપર સીડા નથી. અને હા, તો હવે નાસ્તો ને એવું કરવા મીણ્યા હે. આ બધા આપણા ભાઈબંધો છે. હું ખાલી ચા જ પીવું.
આગળ
હવે અમે દાદરે પોગવા આવ્યા છીએ સિહોરમાંના ડુંગરના ગેટે પોગવા આવ્યા છીએ અને ગેટે પોગશું. અને આ બધા
અમને વાયા બોલો છો, યુટ્યુબર શીખવાડે છે અમને કેમ બોલવું.
આ બધા આપણા મિત્રો હે. જો જો આ દાદરા આવી ગયા છે. દાદરા ચડવા માંડ્યા છે અને કેટલા દિવસ ચડ્યા નહીં એટલે હફાઈ જાય છે. હવે કેટલા કેટલા દીથી દાદરા બાદરા આવું ચડ્યા નથી એટલે પગ બહુ કેવરાવે છે,
વાહ ભાઈ વાહ, પંખો આવી ગયો હે.
પગી જાય છે.
સારી સુવિધા હે, પવન સારો આવો.
હવે આપણે હાફ સડી ગયો, કઈ બોલાતુંય નથી. અડધે પોગી ગયા છીએ. હવે પોરો ખાશે એવું લાગે મને તો.
થાકી ગયા હે બહુ,
પોરો તો ખાવો જ પડશે. હે થોડુંક જ છે આ, પણ હું કેવરાવે એવું છે,
આવી ગયું મંદિર. થાકી ગયા પણ આવી ગયું મંદિર.
પગ ભરાઈ જાય.
જો બધા અમારા ભાઈબંધ થાકી ગયા હે બધા.
દીપડો જોવા જાય છે.
બહુ વાંહે હતા લગભગ, વચ્ચે કંઈક હતા પણ ઈ કયું ગામ હતું યાદ ન રહ્યું મને. એ બહુ વાંહે. હા, એ જ તે.
બહુ પાવર કરતા હતા ત્રણ દી પહેલા.
એ લગભગ પહોંચી જાય છે, તમે ઉતરશો નહીં.
એ બોલા
ઉતરશું નહીં.
એ ભાઈ પણ આ ઉતાર, ફોન છૂટો નાખીને પાછો લાય.
ફોદડી ખવરાઈ.
વાહ ભાઈ વાહ, કેવું લોકેશન હે જોરદાર.
સિંહણ જો,
જો
સિહોર.
તમે જો ભાઈ કોકના બૂટ પેલા ચોરી જતો હોય.
સંપલા ને એવું આ મૂક્યું છે, મંદિર આયા છે.
ફાઇનલી ધોળા બૂટ પે જતા રહ્યા.
આ બધા પ્રસાદી ને એવું લે છે અને આ બધા મિત્રો હવે થાકીને ઘડીક બેઠા છે. પછી હમણાં આ પ્રસાદી વેચશે. હમણાં હમણાં આ સેવા કરવાની છે આપણે તે મિત્રો. અત્યારે ઘડીક બેહવી કારણ કે થાકી જાય, સમજ્યા. હવે આપણા મિત્રો બધા હવે સેવામાં લાગી ગયા છે. હવે આપણે બહુ આ સેવામાં ધ્યાન દઈશું, હવે વિડીયોમાં ઓછું ધ્યાન દઈશું. આપણે બધા મિત્રો જો સેવા કરવા માંડ્યા છે.
ટીટા.
આવી ગયો.
જો હવારના પીરસતા હતા, હવે બે વાગી ગયા છે એટલે હવે અમે જમવા બેવી છીએ. જો હું જયુભાઈ બેસી ગયા છે, એ બધા સેવા કરે છે. જો હજી તો સેવા એ હાલે છે, પણ અમે ખોડિયાર મંદિર જવાનું છે ને એટલે હવે મોડું થાય, એટલે બે વાગી જાય એટલે બે જાય જમવા, સમજ્યા? આ આપણા મિત્રો છે, આ જમવા બેસી ગયા છે. આ હજી તો સચિનભાઈ ને શૈલેષભાઈ ને બધા જો હજી સેવા કરે જ છે. આ આપણા કિરપાલભાઈ, મને તો બહુ ભૂખ લાગે. હા ભાઈ, થોડીક
પરાણે પરાણે પીર છે, થાકી ગયા એટલે.
પરાણે પરાણે પીરસતો પીરસતો થાય.
આ ભાઈ એક વખત આમ જોઈજો તો એને બહુ રીહ ચડે.
આ બાજુ આ બાજુ આ પ્રસાદીમાં બધું છે.
આવે આવે એમ ક્યાં.
હવે બધા પીરસી પીરસીને હવે બધા હવે જમી રહ્યા છે સેવકો બધા. જો હવે આપણે આ છેલ્લો રાઉન્ડ છે, પછી આપણે જવાનું છે ખોડિયાર મંદિર. જો અમે તો હમણાં લઈ લીધી જ પ્રસાદી. એટલે જો આ છેલ્લો રાઉન્ડ છે, પછી હવે આપણે જવાનું છે ખોડિયાર મંદિર.